એટલે ઓલો કાંઈ ગયો ગાંડો? એ ગાંડા, અહીંયા આય.
હા,
બે
ખાવાની મજા આવી ગયો.
હું એલા નકરો ખાધા ખાધ કરે.
હવે ખાવા જો ને.
મહેમાન આવ્યા, આમ જા લઈએ.
એ હું ના જાવ ને ભાઈ, મારે ખાવું છે કે મારે તમે બોલાવ્યો એટલે, નકર મારે અડધું બાકી હતું.
હું બહુ ખાધા ખાધ કરે, પછી બહુ ખાવાનું નહીં હારું.
એ ખાવું તો પડે.
હાલ હાલ જા ખાવા.
મારે ના જવું, તમારે જવું જાવ.
જાશો કે એક ઠોકું
તમે એક નો ઠોકતો હો, મારે ખાવાનું બાકી છે.
તો ઉપર ખવડાય જા.
ના ના, જાઓ જાઓ જાઓ. ક્યાં આવશે?
એ આમ ઓલો પણ આવશે, જા ભંડારી પાટલે.
તમારા ભાઈ છે?
હા,
જાઓ લેતા આવો. કેવા કપડા પહેર્યા કઈ જોયું?
ઈ જેવા પહેરે હોય એવા ના મળી જ જા જા.
યા.
હું પણ ઊંધા ને ઊંધા.
હા, ક્યાં રહી ગયા હારા નાના? ક્યારે આવશે? કેટલા કાકા છે? એ વાટ જોઈને ઊભો રહો અહીંયા આગળ આગળ આવે આવે તો સારું. ક્યારે આવશે? આ દાદા, કૂતરું છે આમ. આ, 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 દાદા, કૂતરું છે.
હું આવું. આ રોસડા ને એવું બહુ વધી ગયું છે, કૂતરા આવે.
અલા, આ બગીચો આપણે કવો હારો કર્યો મસ્તીનો. આમાં રોજડા ને કૂતરા ને એવું બધું બહુ આવે છે.
ચાર
આમાં કાંઈક કરવું તો આપણે, નકર આ રોજડાનો ખાઈ જાય બધું. આ કેટલું આપણે વાવ્યું જો, સરગવો આવ્યો, સીતાફળી છે, કેટલું છે, આંબો છે, વડલો છે, આ બધું ખાઈ જાય નકર રોજડા.
એટલું આંબો છે.
હાલ હાલ કાંઈક કરી વેલામાં અંદર હાલ.
હાલ હાલ.
એટલે કાંઈક ખાઈ જાય તો આપણે રહેવું ઓણ કોરીને હાવ.
પકડો છે, ઓય બાપા ગયો.
એટલે આપણે ક્યાં ગળી ગયા? આપણે સારી રીતે ગળી ગયા. અહીં ક્યાં આવે?
ઓય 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 ઓય, અહીંયા અહીંયા અહીંયા, ઓય
ઓય ઓય
ઓય.
ઓય, અહીંયા, ઓય, ઓલા પકડ પકડ, અહીંયા અહીંયા અહીંયા. તમે અમારી વાડીમાં શું કરવા હોય?
એલા કચરીભાઈ, હું છું કચરીભાઈ, હું છું.
હે? એટલે પત્રી ભાઈ તું
આ સોરવાના હાયવા.
અહીંયા રે, તું પકડ, અહીંયા રે તો.
કચરીભાઈ, સાંભળો. આપણે એલા ઓલા ભાઈ ભાઈ છે બી, અમારે એની વાડીએ જાવું છે.
હું ગાંડો છું.
હું ગાંડો, ઓલાનો ગાંડો છું.
કોનો ગાંડો?
ઓલા અમારા શેઠનો ગાંડો, દાદાભાઈનો ગાંડો છું હું.
અમે એના ભાઈઓ છે બી.
હા, અને મીઠવા.
તો આમ ડેલેથી ના વાતું.
હા, અમને લાવ્યો ગાંડો.
પણ
પત્રીભાઈ છે ને અહીંથી કૂતરા વાહે પડ્યા અમને કેટલા બધા.
એક કૂતરું મને ના દેખાતું.
એ હવે થોડો આવે તમારી વાડીમાં.
ન્યા શીનું તમે જ પડ્યું હોય, તમે જ પડ્યું.
ઓ પત્રીભાઈ, એમ ના પાડ્યું ગાય મને નો મારતા હો, નકર હું કઈ દે પ્રદીપભાઈ.
કઈ દેજે લા તો જા.
હા, તો હું કઈ દઉં છું. એનો આપણે એનો આપણે અહીંથી ના હા ગા ભાઈ.
હવે આવતા નહીં પાછા, જોજો. આ તો આપણી વાડીમાં ચોરી જાતા હારા.
હારે આપણે
કઈ રહેવાનું એમ જો, એક જમરૂક નો રહ્યો દીધો હારે.
કેવા હે હારે જમરૂક ના રોજ
આમ જ પાન તોડી નાખ્યા, તો કેટલા તોડી નાખ્યા.
આવા નવા જ છે.
હાલ આપણે એને વાડીએ જ ભાઈ.
આ ડોહો અહીંયા હું તો.
અને ઊંઘ આવે આપણી વાડી મને હુવા નથી દેતા. કોઈ કે એ
લે કોણ છે ઊભા રહેતા?
ઓળખાણ પડી?
ઓય ઓય ઓય, ઊંઘમાંથી જાગ ને હવે. એ એ ડોહા, ઓય
એટલે હવારમાં ને હવારમાં શું આવા આવી જાય?
ઓળખાણ પડી?
અરે આ તો રઘુન મકો, શું કામ છે બોલ?
આ તમારો ઓલો ગાંડો છે ને,
દાદા એ કદી કે પેલા મેકી જો આપો.
શું કામ?
તમારો ગાંડો સીંડા પાડે અમારે વાડીમાં.
હા, જમરૂખ ખાઈ ગયો,
તેમાં શું થઈ ગયું?
જમરૂખ સીતાફળ ને એવું તોડી જાય.
આંબા બાબા બધું ભાંગી નાખ્યું, જાળી તોડી નાખી, કઈ કહેતા નથી મેં એને.
હે, હાસુ બોલો ખોટું બોલો તમે બે?
હા
આ શું લે હવે તમે ગાંડો પૂછજો જો એને.
હા, શું
એટલે મારો ગાંડો એમ કરે જ નહીં કોઈ દે.
હમણાં આવજો
આ લેતા આવ્યો હું, જો તમારા બે ભાઈઓને.
બરોબર.
હારું બેહી જા. હારું ને.
એ ઉભો રે ઉભો રે, પછી મળીએ. આ તારો ગાંડો દી પૂછજો.
પછી
આ દાદા,
હવે ઊભા રે, ઊભા રે. આ બે આ બે ને મારે ઠોકવા પડશે.
ઉપર
નીકળો, હાલો નીકળો નીકળો.
એ ઓય, ના ના, રેવા જો રેવા જો. ઓય,
ઓય બાપા,
આવા નવા ક્યાંથી આવી જાય હવારના પોરમાં?
હું આને લેવા ગયો તો, લેવા ગયો ત્યાં આ ને આને વાહે કૂતરું પડ્યું.
હા,
પછી આ જો આને કૂતરું કવડી ગયો તો તે મને મારે જ નહીં.
પડ્યું નતું કૂતરું, આને અમે મેં પડાવ્યું છું કૂતરું.
હે,
ખોટું બોલોમાં, એને પૂછી દઉં, કૂતરું ને આમ બેઠું છું ત્યાં મેં પડખે ત્યાં.
વાહે પડાય તો ભાઈ હું ખોટું ન બોલું કોઈ.
મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો ખરી, મારી વાત સાંભળો તમે, તમારા ભાઈની વાત માનો માં.
વાહ પડ્યું તો વાહ પડાવું તું.
કૂતરું પડ્યું હતું, પછી મેં ઈ તો કવડી ગયો તો હું તમને શું જવાબ આપે તો તો
દવડી જો એમ, બીજું શું જવાબ આપે?
પછી તમને ખોટું ન લાગે?
તો તે કૂતરું પાછળ પડાવ્યું હું લેવા?
એ મારે કાંઈ નથી,
એટલે આ બે માંથી મારે સાંભળવું કોનું?
તમારે જે કરવું.
તમ તાર આને પૂછો બા, તમારા મોટા ભાઈને પૂછો.
મને ખબર પડી જ જાય છે ગાંડા, તો કેટલી બધી વાર લાગે તે કાંઈક કરેલું છે. બોલ, હાસુ બોલ,
આને ખાવા દાવા થા જમરૂ તો હું ખાવા ગયો.
અમને ઓલા ભાઈ, અમને ઓલા રઘાની મગારી વાડીમાંથી હોપટ હકા લાવ્યા. કાંટામાં ને બાટામાં કેટલા ખૂતાયા.
હાસુ બોલ, હાસુ બોલ.
મારતા નહીં હોય તમે, હું હાસુ કહી દઉં. એ તો પડાવ્યા, મારે મોડું આવું હતું એટલે.
તો ઊભો રહે. હાલો લઈ લો દંડા, ઠોકી નાખ્યું ગાંડા.
દંડા, હા દંડા, દંડા
હાલો
મારો માં
અમારા.
લે, હાલે છેરે, આમ લઈ લે.
હા લાય તો ભાઈ દંડો લાય.
તમે મારો માં, હું તો તો લેવા ગયો તો તમને. ઓ ઓ આ ના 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 ના, એટલે લેવા ગયો તો.
માર માર ભાઈને એમ કરે.
આ
બરેવા ચાલો અને ભૂલનું ઓલું થઈ જાય. જા દે ગાંડા, હાલ
આ હાલ
હા લઈ લે.
જા દે લે.
તઈને ભાઈ કે મને મારી મારી પાડી દીધો.
હાલ માર લીધો હવે એને.
હા, હું છું કઈ આવામાં તકલીફ તો ન પડી ને?
ઓલા ગાંડા અમારી ઘાણી કરી નાખી એલા. એવાર લે એટલે તું આવ્યો તો એ
એ
ઈ કે જાવમાં તમે જાવમાં હું જાવ. ઈ કે હમણાં જો મહેમાનને મારી પાસે બસો રૂપિયા લઈને ગયો તો.
કાંઈ ખવડાવ્યું કાંઈ નહીં, એમને વાડીમાં કાંટા ખવડાવ્યા એકલા.
જો ભોળા રાકા દાદા હમણાં જો સોડા બીડા બહુ મોજ કરાવીને આવું એમ.
હા, અમને કાંઈ ખવડાવ્યું પીવડાવ્યું કાંઈ નથી, એમનામ લાઈન વી આવ્યો નહીં
કાંઈ નહીં, કાંઈ નહીં. તો બસો રૂપિયા ખોટા ખોટા ઉપાડી.
તો.
એ બધું મૂકો, હાલો મારી વાડી જોવા જાવી. હાલો.
હાલો હાલો.
કંટાળો ચડે છે, કંટાળો ચડે છે.
ઓ બાપા, ઓ બાપા, ઓય તાઈને ભાઈ આવ્યા ને સોટી પડ્યા મને મારી મારી.
હું છું ગાંડા કીધું તું ને તઈને ભાઈ તને તને કાઢી નાખ્યો બહાર.
ના ના, એમાં કેવું છું, તમે વાડીએ હું મને ખબર નથી એને કૂતરું કવડી તો હું એને શું જવાબ આપે? હું એના માટે છે ને હું તમારી વાડીમાં જ લાવ્યો, એને જ મને જ મારવા મળ્યા. હા, હવે એમ તો મારવા પડશે, પ્લાન બનાવો તો એને ભાઈ હક તોડવો છે આપણે.
હાલો કાંઈક પ્લાન બનાવી.
પેલા એક વાત કહું, તું અમારી વાડીમાં આવ્યો છું હું કામ?
હું લેવા
ના ના, કૂતરું વાહે પડ્યું તો એની પાસે લેવા આવ્યો છું. મેં કીધું કવડી ન જાય તો ત્યાંથી આવું
એટલે કૂતરું કરડાઈ ન દેવાય?
એને તો પછી તોય મને માર ખાવો પડે.
હા, તો એને કૂતરું કરડાઈ દેવાય ને પછી વ્યૂ જવા ત્યાંથી આગું.
તો પણ મારે તો આવવું પડે ને એની પાસે.
એક કામ કરવી, પ્લાન બનાવી કા ખરખો અને પછી એની પાસે જાવી.
હા, હું લઈને લઈને સોટી પડવા છે, કઈ ભાઈ નાખ.
અહીંયા હું એક પ્લાન કરું,
હા, એ વાડીએ જવાની પ્લાનિંગ કરતા હતા.
આપણે વાડીએ જ પોગી જઈએ. હાલો
એની વાડીએ જ કેવું બદલાય એમ આમ હેઠે જઈને ન્યા આવે ને પાણી લેવી. હેલો, હાય હાય હાય, પેલા મારે હળદર સોખડાવો થઈ ગયો.
ભાઈ, આ તારી વાડી છે?
હા, મારી વાડી. બેહો બેહો અહીંયા.
એટલે અહીંયા પાણી તો સલું છે. એલા
કોક પાણી વાળતું છે.
તે અહીંયા રાખેલા છે કોઈને?
લે હું પાણી પીતા હું, મને તરસ લાગી.
પીતાય જાતો. એલા આ મોટાની વાડી હારી છે. હું
આવી
કાકા અંદર જમરૂ બમરૂ તોડી આવી અમને છે.
બોલ ને.
આ પાણી કેમ પીવા ગધેડા કરે? એને કઈ આવડતું છે કે નહીં? એ તો લંગડો કેમ હાલે?
પેલા તો સાસુ બેહી ગયો ને તો પગ દુખવા મળ્યા.
એવું છે.
હા.
એલા ઓલાને આપણે બહુ માર્યું, ઈ આવશે ને તો આપણે ઝલાવશું. એલા એ જો આવ્યા. આય મારતા નહીં. આને
વાલ્યા કશો.
હવે ના મારી, હવે ના મારી. હવે ભાઈ
ભાઈ તું હે
તમને એમ લાગ્યું તમે કાન ભાઈ થઈ રાખ્યો અહીંયા. આ ડોલાના ટાટિયા ભાંગી નાખવો છે.
જો આમાં પૈસા છે, આપણે મેળ આવી જાય. હાલો હું લઈ
હવે છેલ્લો ઘા મારી દો એટલે પૂરો. માથા માથામાં નો એક એક માથું ઠોકો એટલે પૂરું. બા પૂરું. રાવજો રાવજો રાવજો, પૂરું થયું.
અરે અમારી વાડીમાં ખાવ, અમારામાં જ ફૂકો પાછા. હે
હે, મને ગાંડો સમજો છે એમ?
હે હજી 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 આવે છે પાછો.
આ ડોહલાને તો મારવો જ છે. બહુ વાયડો થતો. બા દાસ કાઢી નાખી બધું.
હવે કોઈ હાથ નો અડાડતા તમારા ગાંડા ને. હા, આ છે ને મેરા બુંદો લટકાડ્યો ડો.
રાવજો, પટી ગયા.
હા, એ ઊભો થા તું, ઊભો થા, ઊભો થા.
એટલે તારે ઊંધો લટકાવવું છે.
ઊભો થા.
ઓય ઓય, વાયડો થાય.
ઊભો રે, ઊભો રે.
ભાગો હાલો, ભાગો. ભાઈ કાલ વાડીએ હાલ ભાઈ, આવતી નથી.
આને ઊભો રે.
હાલ ભાઈ, આ ડોહલાને પકડતો તું. પકડ પકડ. બોલ બોલ.
અલા સાજો
બોલ, શું છે? કાંઈ બોલી?
સાજો.
મારો ધોકો લે, ધોકો લે મારો.
થોડા થોડો નાખી દો.
હવે કોઈ દે મારી જો તને બાંધી દેવી.
મારી તો હાલ
તારા ભાઈ તને એક કે સોડા આવે તો કઈ જાવ.
નાખો.
હાલો હાલો, તમે રહેવા દો રાખ.
ભલે નતો હારો ડોહલો. હા, ભાઈને બાંધી દીધો. દીધી તો સોર સોર જલ્દી લા પડશે નકર હમણાં હેઠો હું પકડી રાખો લે. સોર સોર સોર.
હે ભાઈ, જોયું ને તમે, મારો ને મારો ભાઈ ગાંડો મને મારી મારીને ભૂકા કાઢી નાખ્યા. હવે ગાંડાનો ભરોસો કરે?
નો કરાય.
હા, નોટ કરાય ને. તમે કોઈ દી આ ગાંડાનો ભરોસો ન કરતા.